હેલો ફ્રેન્ડ, નવા વિડીયો સાથે ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમારે યુટ્યુબ ચેનલ હોય અથવા નવી ચેનલ બનાવવા માગતા હોય તો આ વિડીયો તમારા માટે ખરેખર ઉપયોગી થશે. યુટ્યુબમાંથી રૂપિયા ક્યાંથી આવે, કેવી રીતે આવે અને એના માટે શું કરવું પડે એ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો ચાલો શરૂ કરીએ. યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે તમારે યુટ્યુબ ચેનલ બનાવવાની રહેશે. મિત્રો, ચેનલ બનાવતા પહેલાં તમારે નક્કી કરી લેવું જોઈએ કે તમે કઈ ચેનલમાં કઈ કેટેગરીમાં વધારે ઇન્ટરેસ્ટ ધરાવો છો. ધારો કે તમે વ્લોગની ચેનલ બનાવવા માગો છો, ફાર્મિંગની ચેનલ હોય, ટ્રાવેલિંગની હોય, ટીચિંગની હોય, એ તમારે પહેલાં નક્કી કરી લેવું. ચેનલ બનાવ્યા બાદ મિત્રો, તમારે દરરોજ વિડીયો અપલોડ કરવા, જેથી કરીને તમે તમારા દર્શક મિત્રો સાથે કાયમી માટે જોડાયેલા રહો. ત્યારબાદ યુટ્યુબનો ટાર્ગેટ પૂરો કરવાનો રહેશે. યુટ્યુબનો ટાર્ગેટ એ છે કે તમારે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક વોચ ટાઈમ પૂરો કરવાનો રહેશે. 4000 કલાક વોચ ટાઈમ એટલે કે તમારા બધા જ વિડીયો થઈ અને 4000 કલાક જોવા જોઈએ. અને મિત્રો, 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક વોચ ટાઈમ પૂરો થયા બાદ તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે એપ્લાય કરવાની રહેશે મોનેટાઇઝ માટે. ત્યારબાદ યુટ્યુબ ચેનલને ચેક કરશે અને ચેનલને અપ્રૂવ આપશે. હવે મિત્રો, તમને સવાલ હશે કે યુટ્યુબ રૂપિયા શેના આપે છે? તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે જ્યારે વિડીયોમાં એડવર્ટાઇઝમેન્ટ આવે તેઓ તેના રૂપિયા આપે છે. અને એ રૂપિયા તમારા સુધી કઈ રીતે પહોંચે એ સવાલ તમારો જરૂર હશે. તો યુટ્યુબમાંથી જે રૂપિયા આવે એના માટે તમારે ગૂગલ એડસેન્સ કરીને એકાઉન્ટ બનાવવું પડે, જેમાં એ રૂપિયા જમા થાય. અને ગૂગલ એડસેન્સની સાથે તમારે બેંક ડિટેલ એડ કરવી પડે, જ્યાં તમારા રૂપિયા તમારા ખાતામાં જમા થાય. અને મિત્રો, યુટ્યુબ રિલેટેડ તમામ વિડીયો આપણી ચેનલ પર આવતા રહેશે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.